અફજલ કુરેશીની 2000 વાર ફિરકી.
2000, 450 રૂપિયા.
તો
ડિસ્કવરી અફજલ કુરેશી જો લખેલું જ છે.
Okay,
Black cutter,
black cutter લેટેસ્ટ 2024નું ભાઈ એક યુનિક કલર તમને હું બતાવવા જઈ રહ્યો છું.
પોપટ કલર જો
જો તમે આવી દોરી જોઈ છે? તમે નહીં જોઈ હોય, જો જોઈ હોય ને તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો સર, આનો એકવાર રેટ રિપીટ કરી દેજો, કેટલો છે?
650 રૂપિયાની પડે. આડી પ્લેટિનિયમ. હા, વ્હાઈટ દોરો આવશે, બ્લેક ફિરકી આવશે આમાં.
ઓકે, 9 તાર 1000 વાર 9 તાર યોદ્ધા.
બ્લેક એન્ડ વ્હાઈટ નામ યોદ્ધા.
અને આમાં સર ટ્રેલર કયું આવે?
યોદ્ધા ટેલર આ લોકો સાંકળા, પાંડા હવે બધા વાપરે છે.
સાકર પાંડા યુઝ કરે. અને બરોબર, તો આનો રેટ સર કેટલો રહે?
હા, વર્ધમાનનું બી 350 રૂપિયા સુધી ચાલે છે ને.
આનો રેટ પ્રાઇસિંગ શું ભાઈ?
ભગવાન દાસ યુસુફ.
હા જી, બરોબર
જો આવી રીતે પેકિંગ બી, એટલે કોઈ ડુપ્લિકેટ ના કરી શકે આ લોકો. ડબ્બો છે એનો, વાળ જેવો પાતળો પડે, જે મેદાની માંજો કહેવાય ને, આ છે.
બરોબર
ત્રણ રીલમાં આવ્યો છે. આ બી 550 રૂપિયાનું જ છે. ભાવ વધ્યો નથી આમાં.
બરોબર. આમાં રેટ વધ્યો નથી, બીજા બધામાં થોડો થોડો વધ્યો છે ને.
વધ્યો છે, આમાં નથી વધ્યો.
તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. આજે આપણે આવી ગયા છીએ અમદાવાદના દિલ્લી દરવાજા વિસ્તારમાં. આ બાજુ તમને દેખાતો હશે વિશાળ ગેટ અમદાવાદનો દિલ્લી દરવાજાનો. ત્યાંથી તમે સીધા તમે આ બાજુ શાહપુર રોડ ઉપર આવશો તો સળંગ તમને બધી દુકાનો જોવા મળશે. જોઈ શકો છો તમે, બધી શોપ આપણને અહીંયા જોવા મળશે. અહીંયા જો તમે બારે માસ આવો છો ને તો તમને અહીંયા ફટાકડા મળી જશે. બાકી સિઝનેબલ ઘણી બધી દુકાનો અહીંયા આપણને જોવા મળે છે, જેમાં તમે હોળીના સમયમાં આવો તો પિચકારીમાં તમને જોરદાર કલેક્શન જોવા મળે. અને હવે ઉત્તરાયણના ગણતરીના દિવસો બાકી છે. આજે થઈ ગયો છે શનિવાર અને આવતા રવિવારે ઉત્તરાયણ છે. માત્ર 5 દિવસ જેટલો સમય બાકી છે. તો આપણે આવી ગયા છીએ ભાઈ અમદાવાદમાં કે કે કાલુભાઈના ત્યાં. જોઈ શકો છો તમે પાછળ, એમાં ફિરકીનું જોરદાર કલેક્શન આજના વિડીયોમાં આપણે જોવાના છીએ કે કયા રેન્જમાં કઈ ફિરકી મળે છે. સાથે સાથે પતંગમાં પણ જોરદાર કલેક્શન. અને હા, કોઈના ભાઈ આ ભાગદોડ ભરી જિંદગીમાં અત્યારે કોઈ જોડે પાછો ટાઈમ હોતો નથી, ટાઈમનો અભાવ હોય તો કિનિયાર બાંધેલા પતંગો પણ આપણને અહીંયા મળી જશે. બધી જ વેરાયટી આજના વિડીયોમાં આપણે જોવાના છીએ પ્રાઇસ ડિટેલ્સ સાથે. તો આવો આપણે મળીએ છીએ શોપ ઓનર કાલુભાઈને. તો કેમ છો સર, મજામાં ને?
ચાલુ મજામાં સર, બસ બિલકુલ મજા મજા.
તો આજના વિડીયોમાં આપણે શું બતાવવાના છો કલેક્શનમાં?
આજના વિડીયોમાં નવી દોરી આવેલી છે, બતાવવામાં આવશે. જે ટેલર નવા છે, દોરી છે, પતંગો નવા
બરોબર છે, ઓકે. અને પતંગમાં ભાઈ એવું સાંભળવામાં આવ્યું છે કે કિનિયાર બાંધેલા પતંગો મળશે ને?
કમ્પ્લીટ મળશે. કિનિયા બાંધરા, નાની મોટી, ચાંદ, આંખ, રોકેટિયા, એ બધા અવેલેબલ મળશે અત્યારે.
બરોબર, બધું મળશે ને? તો
હા, શનિ રવિના હિસાબે ઘરાકી સારી છે અત્યારે, રિસ્પોન્સ સારો છે.
બરોબર બરોબર. નવું કલેક્શન પણ આવી ગયું છે. આજના વિડીયોમાં હું તમને બધું ડિટેલમાં જણાવવાનો છું. હવે આપણે અંદર જઈએ છીએ અને બધી ડિટેલ આપણે જાણીએ. તો આવો આપણે મળીએ છીએ કાલુભાઈના સન ઇરફાનભાઈને.
શું છે ચિરાગભાઈ?
કેમ છો સર, મજામાં ને?
બસ મજામાં. તમારે શું મજામાં?
બસ બસ એકદમ મજામાં. તો ભાઈ આજના વિડીયોમાં આપણે શું બતાવવાના છો?
તમે પતંગનો
સરે આગળ વાત કરી કે ભાઈ હવે દોરીનું જોરદાર કલેક્શન આવી ગયું છે, પતંગોમાં પણ કિનિયાર બાંધેલા છે.
પતંગ ચિન્ના બાંધેલા, પેલા સાદી પતંગથી સ્ટાર્ટ કરી.
તો આપણે પહેલા ક્યાંથી ચાલુ કરીએ છીએ? સાદી પતંગો, બરોબર.
જો આ રંગીન ચીલ આવે, આમાં બધા કલર આવે.
રંગીન ચીલ આવશે, ટોટલ સર કેટલા કલર આવશે આમાં?
આ 8-10 કલર આવે એમાં.
8થી 10 કલર આવશે, બરોબર.
હા, જો આ બધી પડેલી છે, આ બ્લેક કલર, આ બધું કલર આવે. આ 100 રૂપિયા કોડી પડે તમને.
આ 100 રૂપિયાની કોડી, આમાંથી કોઈ પણ લેવું હોય ને.
હા, બધી લાઈન. હા,
અને આની સાઈઝ કેટલી રહેશે? આ સાઈઝ 27.5ની કહેવાય ને?
27.5ની સાઈઝ કહેવાય.
ઓકે, રંગીન ચીલ રેગ્યુલર સાઈઝ.
હું રંગીન ચીલ રેગ્યુલર સાઈઝ.
અને આમાં માની લો આપણે વ્હાઇટ લેવો હોય તો એની પ્રાઇસ અલગ રહેશે કે સેમ?
વ્હાઈટની સસ્તી રહેશે.
વ્હાઇટની સસ્તી છે, 90, એટલે આના 90 રૂપિયા કોડી, એટલે 20 પતંગ આવશે.
વ્હાઈટ 90 રૂપિયા પડશે એવો. હા, અને 20 આવા 4 પંજા આવશે, 5 5ના.
અને આ છે 100 રૂપિયા. આવા 4 પંજા આવશે, 5 પંજા, બરોબર.
હા, પછી આ પ્રિન્ટ વાળી આવે, પ્રિન્ટમાં બધી અલગ અલગ આવે.
ઓકે,
આ પ્રિન્ટ વાળી
એટલે આખેદાર છે, ચાંદેદાર છે, પછી એવી અલગ અલગ પેટર્નો આવતી હશે ને આમાં બી, બરોબર. અને આ 120 રૂપિયાની કોડી પડશે.
આ 120 રૂપિયા કોડી પડશે.
પેલા ઉપર જોઈએ, ઓકે, એટલે એના 100 છે અને આના 120 છે ને, 120 રૂપિયા છે, બરોબર છે.
પ્રિન્ટના 20 રૂપિયા વધી જાય. આના 120.
ઓકે,
આ અલગ અલગ ચાર આવશે. પછી આ રોકેટ છે, આ બી 100 રૂપિયા પડશે.
રોકેટ
આમાં બી કલર આવશે બધા.
આમાં એટલે ઓકે, બરોબર.
પૂંછડી વાળા કહેવાય, રોકેટ કહેવાય એને.
પવન બવન સારું હોય તો આ રોકેટ પતંગ ચગાવવાની અલગ જ મજા છે, બરોબર છે.
હા, વધારે પવન હોય તો આ મજા આવશે.
તો સર આની મજા આવે.
વધારે પવન હોય તો વધારે મજા આવે.
અને આમાં સર કેટલા કલર આવશે?
આમાં બી 8-10 કલર આવે છે રોકેટમાં બી.
8થી 10 અલગ અલગ કલર આવશે.
હા,
અને આમાં આપણે આગળ જોયું પ્લેન સિવાય જે ડિઝાઇન પેટર્ન હતી એમાં રોકેટમાં કોઈ આવશે?
પ્લેન આ 100 રૂપિયા પડશે ને, પ્લેન છે તો.
100 રૂપિયામાં પડશે, બરોબર, બરોબર છે.
જેવી રીતે આ ચીલ છે, આ રોકેટ છે, આ બેની એક જ ભાવ રહે, 100 રૂપિયા.
ઓકે, એક જ ભાવ રહેશે, બરોબર.
હા, પછી એવી રીતે આ પ્રિન્ટ વાળા પેટર્ન વાળા રહ્યા સફેદમાં, આ બી બધા 120 પડશે.
અને આમાં કોઈ પેટર્ન વાળા આવશે? બધા 120, બરોબર છે, 120.
120. આ બી જો. પછી આ વ્હાઈટમાં ચાંદ આવે.
ઓકે, વ્હાઈટમાં ચાંદ છે, આનું બી રેટ સેમ રહેશે,
સેમ 120 રૂપિયા. આ બધી જે બી કાઢું છું ને બતાવતો જાઉં છું ને તમને 120.
બરોબર છે. એમાં પાછા ચાંદમાં અલગ અલગ કલર છે, ગ્રીન કલર છે, રેડ છે, ત્યારબાદ આ ચાપટ છે, ઓરેન્જ કલર છે, ડબલ આંખેદાર છે.
જો.
એ સિવાય પણ બધા જોરદાર કલર છે.
પછી આનાથી મોટી સાઈઝ બતાવો, મેટલ આવે.
આ મેટલ પતંગ છે ને, મેટલમાં રોકેટ પતંગ.
હમ હમ હમ
હા હા, બહુ અલગ છે ભાઈ, એકદમ મજા આવી જાય ચગાવવાની.
હમ
અને એમાંય પાછા જુઓ તમે, એક બે કલર નહીં, પાછા એમાંય 3-4 ઓપ્શન છે.
ત્રણ કલર છે.
અને આનો સર રેટ કેટલો રહેશે આનો પ્રાઇસિંગ?
આ 80 રૂપિયા કોડી.
80 રૂપિયાની કોડી, 20 પતંગ.
20 પતંગ. હવે બીજું અડધી આવે પ્રિન્ટમાં.
અડદિયા કહેવાય ને,
હા, 37.5ની કમાન લાગે આમાં. જેવી રીતે આમાં 27.5ની કમાન લાગે ને, હા 30ની, આ 37.5ની કમાન લાગે.
30.5ની સાઈઝ, એટલે આગળ હા 27.5ની, આ છે 30ની સાઈઝ. જો તમે ડિફરન્સ જોઈ લો, પેલો પતંગ થોડો તમને નાનો દેખાશે અને આ થોડું સાઈઝ મોટી દેખાશે.
આને અડધિયા કહેવાય, અડધિયા ગોલ્ડ. હા, 170 રૂપિયા કોડી પડે
170, 170 રૂપીસની કોડી, એટલે 170માં તમને 20 મળી જશે, બરોબર છે.
કોડી. આમાં બી બધી ડિઝાઇનો આવે જો.
હા, એમાં પાછી ઘણી બધી અલગ અલગ પેટર્ન, અલગ અલગ ડિઝાઇન તો ખરી જ. આઈ લવ my India, જય હિન્દ લખેલું પણ તમને કલેક્શન અહીંયા જોવા મળશે.
પછી પોણિયા આવે.
આને કઈ વેરાયટી કીધી તમે? પોણિયા, બરોબર.
પોણિયા ચીલ.
અને આની સાઈઝ છે એ બી
એનાથી મોટી આવે, 37થી મોટી કમાન આવે.
37થી મોટી કમાન આવે. અને આનું કદાચ ખંભાતનું લાગે છે ને, અહીંયા અમદાવાદનું મેન્યુફેક્ચરિંગ છે ને?
નહીં, અહીંનું જ છે, અમદાવાદનું જ.
બરોબર છે, ઓકે.
આમાં જો બીજા કલરો આવશે
કલર પણ ઘણા બધા છે, ઓરેન્જ છે, બ્લુ કલર છે, ત્યારબાદ પેરોટ કલર છે, રેડ છે, યલો છે, ઘણા બધા કલરો અહીંયા તમને અવેલેબલ મળી જશે. જો યલો, પેરોટ, સ્કાય બ્લુ, આ સિવાય પણ તમને સ્ક્રીન ઉપર દેખાતા હશે. જુઓ તમે કેટલા બધા કલર ઓપ્શન અહીંયા આપણને મળે છે.
આવી રીતે. પછી પૂંછડીવાળા બી છે.
અને એમાં રોકેટવાળા ને, બરોબર છે. તો આનો સર રેટ એકવાર કહી દેજો ને ફરી.
આનું 180 રૂપિયા, 180.
180, 180માં તમને કોડી મળી જશે. જુઓ રોકેટ, ઓકે.
હા, અડધિયાની છે પૂંછડીવાળી,
એમાં પાછા કલર ઓપ્શન જુઓ તમે, આટલા
તમને બતાવી દઉં, જુઓ ને બધું.
રેડ છે, પિંક છે, યલો છે, ઇન્ડિગો કલર છે, સ્કાય બ્લુ કલર, ઘણા બધા કલર ઓપ્શન.
પછી આનાથી મોટી પેલી આખિયા કહેવાય ને, આ આખિયા પૂંછડીવાળા.
હા, આખી પૂંછડી, ઓકે. એટલે ભાઈ હવે ઢાલ ચાલુ થઈ ગઈ ને, આ તો બધી એકદમ ઢાલ કહેવાય આપણી ભાષામાં, આપણે ઢાલ કહીએ.
હા, ઢાલ ચાલે, આપણી ભાષામાં ઢાલ કહેવાય,
અને પવન જોરદાર હોય ને તો આ પતંગ ચગાવવાની કંઈક અલગ જ મજા છે.
કાં તો આખિયા કહેવાય. ચગાવવાની મજા. આ 200 રૂપિયાનો પંજો પડે, 5.
200 રૂપિયાના 5, 200 રૂપિયામાં 5, ઓકે.
આવી રીતે આ જો
અને સૌથી મોટા મોટી સાઈઝનો કયો પતંગ છે આપણા ત્યાં?
આ છે મારા જોડે, બરાબર. વધારે ફાટી જાય છે ને, મારો હોલસેલનો ધંધો છે ને, એટલું ફાટે છે ને નુકસાન વધારે આવે, એટલે બહુ મોટી પતંગો હું નહીં રાખતો, આનાથી મોટી નહીં રાખતો.
બરોબર, ઓકે. વ્હાઈટ, ઓકે. તો આ વ્હાઈટ પણ આપ જોઈ શકો છો. સર આનું રેટ સેમ રહેશે બંને?
હા, 200 રૂપિયાનો પંજો, પંજો આવશે.
200 રૂપિયાનો પંજો સેમ. આગળ આપણે જોયું આ પેટર્ન વાળો રોકેટ છે અને આ પ્લેન વ્હાઈટ પતંગ. આ તમારે લેવો હોય ને તો 200 રૂપિયામાં તમને 5 પડી જશે. જોઈ શકો છો તમે મોટી સાઈઝના પતંગો.
5 પડી જશે.
ભાઈ મારા જેમ કોઈને ચગાવવાનો શોખ હોય ને, શોખીન માણસ, તો એને તો ભાઈ બહુ મજા આવી જાય.
બધા અલગ અલગ કલર છે.
એમાંય ઘણા બધા કલર ઓપ્શન, અલગ અલગ પેટર્નો. અને જો નાઇટમાં તમારે ચગાવવો હોય ને તો એના માટે આ જો best white colour, all time favourite, એ જોઈ શકો છો. તો સર આપણે પતંગોનું કલેક્શન તો જોયું, હવે દોરીમાં જઈએ છીએ આપણે
દોરીમાં થોડું ભાવ વધી ગયું છે. કસ્ટમર કહે છે કે પેલા, હા મેં તમને ના કીધું તું વિડીયોમાં કે દોરીમાં થોડું ભાવ વધશે.
પહેલાં કરતાં, બરોબર છે. હા જી, બરોબર બરોબર
હમણાં થોડું વધી ગયું છે, ઉપરથી સ્ટોક ઓછું થતું જાય છે તો ભાવ વધતા જાય છે.
બરોબર. જેમ જેમ હવે દિવસો નજીક આવે એમ થોડું શેર બજાર જેવું થઈ ગયું છે.
એમ શેર બજાર ચાલે. હા હા, એ ઉપરથી જ મોંઘી પડે છે અમને.
બરોબર બરોબર. તો આપણા ત્યાં હવે બરોબર, તો હવે દોરીમાં
અમને સસ્તી આવે તો અમે સસ્તી ગ્રાહકને જ આપી દઈએ છીએ, એટલે ધંધો ચાલુ રહે, ટર્નઓવર વધતું રહેતું.
ના ના બરોબર, ઓકે ઓકે. તો હવે સ્ટાર્ટિંગથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ, એકદમ લોમાં લો 1000 વાર ક્યાંથી આપણે ત્યાં સ્ટાર્ટ થઈ
1000 વાર આ રહી જો યોદ્ધા.
યોદ્ધા બતાવજો ને જરા સર ખોલીને.
જો પેકિંગ કેટલું સરસ આપેલું છે.
પેકિંગ ખૂબ સરસ છે, બ્લેક એન્ડ વ્હાઇટ.
હા, વ્હાઈટ દોરો આવશે, બ્લેક ફિરકી આવશે આમાં.
ઓકે, 9 તાર, 1000 વાર 9 તાર યોદ્ધા.
બ્લેક એન્ડ વ્હાઈટ નામ યોદ્ધા.
અને આમાં સર ટ્રેલર કયું આવે?
યોદ્ધા ટેલર આ લોકો સાંકળા, પાંડા હવે બધા વાપરે છે.
સાકર પાંડા યુઝ કરે. અને બરોબર, તો આનો રેટ સર કેટલો રહેશે?
હા, વર્ધમાનનું બી 350 રૂપિયા.
આનો રેટ પ્રાઇસિંગ 350 રૂપિયામાં 1000 વાર.
હા, 1000 વાર.
બરોબર છે. ઓકે,
પછી આવી રીતે યોદ્ધા બી આવે.
આ યોદ્ધા સેમ છે, આ બ્લેક એન્ડ વ્હાઇટ, આમાં વ્હાઇટ દોરી આવે, બ્લેક ફિરકી આવે.
હા, વ્હાઈટ આ 300 રૂપિયાની.
અને આ 300 રૂપિયાનું છે. અને આમાં દોરીનો કલર કયો રહેશે?
કલર અલગ અલગ આવશે, પિંક, રેડ, ઓરેન્જ અને વ્હાઈટ.
અલગ અલગ કલર, પિંક, રેડ, ઓરેન્જ અને વ્હાઇટ, 4 કલર ઓપ્શન તમને આ યોદ્ધામાં તમને મળી જશે.
હા, જો એ રીતે આ પિંક ઉપર નિશાની મારી છે તો આમાં પિંક જ હશે, આમાં ઓરેન્જ ઉપર મળી જાય.
બરોબર, એટલે જે ટીક કરી હોય અંદર એ ફિરકી આપણને મળી જાય.
આ ઓરેન્જનું નિશાની મારી છે તો ઓરેન્જ જ મળશે.
બરોબર,
જો આ પિંક છે તો પિંક જ આવશે.
ઓકે, બરોબર છે. જો તમને નજીકથી અહીંયા દેખાતું હશે, આ છે પિંક કલર. આનો રેટ 300 રૂપિયા ને?
300 રૂપિયા.
અને આ જે આગળ આપણે જોયું બ્લેક એન્ડ વ્હાઇટના એના 350.
જો આ કેસરી કલર. હા, આમાં કેસરી ઉપર ટીક મારી જે આ
જો આ ઓરેન્જ ઉપર ટીક માર્યું છે તો અંદરથી ફિરકી નીકળી છે ઓરેન્જ કલરની. જો 3થી 4 કલર ઓપ્શન તમને આમાં મળી જશે.
મળી જશે. કલર તો કોઈ બી લઈ લેવાનો હોય, કલરની ફિરકી સારી આવે, પણ દોરીઓ આ બધા ડબ્બાવાળીની સારી આવે, બધા એકબીજાની કેમ્પરમાં જ છે, કોઈ ઊંચી નીચી નથી.
બરાબર,
તો એવી રીતે વિશાલની આવે, આ બી 300 રૂપિયા જ પડે વિશાલ.
બરોબર છે. વિશાલની આવશે ને? આનું પેકિંગ કંઈક અલગ ટાઈપનું, ષટકોણ આકારનું છે, યુનિક ટાઈપનું અલગ પેકિંગ જોવા મળશે.
આ બી વસ્તુ સરસ આવે છે હો, વિશાલની બી.
આનો સર રેટ કેટલો રહેશે આપણે?
310, 300 રૂપિયા.
300 રૂપિયા રેટ રહેશે ને? ઓકે. આ સિવાય પણ તમે જો આ બાજુ પણ ફિરકીનો બધો લોટ લાગેલો છે, સામેની બાજુ પણ છે.
9 તાર આવશે આ બી હો. પછી 2500 વાર આવે. પછી આ અફજલ કુરેશીની 2000 વાર આવે, 2000, 450 રૂપિયા.
આપણે બધી વન બાય વન આપણે જોઈએ છે. અફજલ કુરેશીની 2000 વાર ફિરકી તો.
ડિસ્કવરી અફજલ કુરેશી જો લખેલું જ છે.
Okay,
Black cutter
black cutter,
symbol મારેલું જ છે.
હા, સિમ્બોલ પણ આપણને દેખાય છે.
તમે કહો તો ખોલીને બતાવી દઉં. સતરંગા કલર આવે આમાં. આમાં સિંગલ કલર ઓછા આવે, સતરંગા વધારે આવે.
7 અલગ અલગ કલર આવશે. બરોબર,
આ બરેલીની કહેવાય એમ.
બરેલીની દોરી કહેવાય ને?
હા, આની ધાર જુઓ,
હા,
એકદમ પોલીસ વાળો ધાગો આવે. આ 450માં પડે.
આ 450માં પડે. અને આમાં કેટલા 2000 વાર છે?
2000 વાર આવે.
2000 વાર છે. ઓકે સર,
2000 કેટલે 1800 વાર આવે. બરેલીમાં થોડી 200-300 વાર ઓછું આવે.
1800 વારની થોડી ઓછી ડિફરન્સ.
હા, પહેલાથી બરેલીમાં આવું છે 200-300 વાર પૂરી આવે.
આપણે આ બીજી બધી લેવી હોય એમાં પૂરેપૂરી આવે, પણ આ બરેલીમાં થોડી 100-200 વાર થોડી ઓછી આવે.
આ સુરતીમાં આપણા.
બરોબર છે.
પછી આવી રીતે હમણાં નવી આવી છે આરડી પ્લેટિનિયમ,
આરડી પ્લેટિનિયમ, આ નવું કલેક્શન છે ને 2024.
નવું આવ્યું છે હમણાં. જો
આનું પેકિંગ બધા કરતાં મને તો ભાઈ અલગ લાગ્યું. આમાં આપણે આગળ જોયું શિવમનું, આ યોદ્ધાનું આપણે કલેક્શન જોયું, પણ આરડીનું પેકિંગ જુઓ તમે, એકદમ મેટ કલરમાં બ્લેક કલરથી આપણને જોવા મળે છે.
આમાં નવું કલર બી આવ્યું છે, બધા કલરો બી નવા નવા નાખ્યા છે એને.
ગુલાબી છે,
બરોબર. તો એમાં પાછા કલર જુઓ, પિંક, ઓરેન્જ
પોપટી કલર બી આમાં મળી જશે. એને એવું કલર છે આમાં, જો આ પોપટી પોપટ કલર
અને એક લેટેસ્ટ 2024નું ભાઈ એક યુનિક કલર તમને હું બતાવવા જઈ રહ્યો છું.
જો.
જુઓ તમે, આવી દોરી જોઈ છે તમે? નહીં જોઈ હોય, જો જોઈ હોય ને તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો સર, આનો એકવાર રેટ રિપીટ કરી દેજો, કેટલો છે?
650 રૂપિયાની પડે અઢી પ્લેટિનિયમ, 2500 વાર.
2500 વાર, 650.
200 ગ્રામ લખેલું હોય પણ 2500 વાર હોય.
ઓકે, તો આ પ્રમાણેનું
લોકો પૂછે છે ગ્રામ, એટલે ભાઈ 200 ગ્રામનું ટેલર વાપર્યું છે, એટલે 2500 વાર જ આપણી ભાષામાં દોરી કહેવાય.
બરોબર. 2500 વારના
હા, પછી એક શાહી માંજા છે, આ બી 650 વાળી છે.
શાહી માંજા, આ બી 650, 650.
650. પછી આ બી 650.
બરોબર છે.
હમણાં થોડું રેટ વધી ગયું છે, પહેલા જ કીધું.
હાજી, શિવમનું છે માંજો. આ તો ઓલ ટાઈમ ફેવરેટ છે ભાઈ. શિવમનું નામ પડે એટલે વાત પૂરી થઈ જાય.
શિવમ આમાં આ 550 વાળું.
આ 550 વાળું છે. અને આગળ આપણે બતાવ્યું તમે.
આ જોયું ને બ્લેક એન્ડ વ્હાઈટ એ 650, આ 550.
હાજી, એટલે આગળ આપણે જોયું અહીંયા બ્લેક એન્ડ વ્હાઈટ સેમ એવું જ હશે ને ફિરકી?
હા, સેમ એવું જ. આ આરડી બ્લેક, વ્હાઈટ કલરનો ડબ્બો આવે ઓનલી ફોર, અંદર ને બ્લેક કલરનો દોરો આવે.
બરોબર છે. ઓકે, આરડી બ્લેક કલરનો દોરો અને ફિરકી વ્હાઈટ કલરની.
હા, 550 રૂપિયાનું પડે.
તો સર, આ 550 રૂપિયામાં પડી જાય.
હા, આનું બી પેકિંગ આવી રીતે જ આવે, જુઓ જિલેટિંગ વાળું જ આવે.
બરોબર છે. આનું પેકિંગ બહુ સરસ છે.
આ બધી 2500 વાળી બતાવો છો.
અને ફિરકીની ક્વોલિટી પણ તમે જોઈ શકો છો ભાઈ, પડી વળી જાય ને તોય પણ થાય નહીં કે પ્લાસ્ટિક બહુ સરસ વાપરેલું છે જો.
હવે તમારા સુરત, તમે સુરત બી જઈને આવ્યા, સુરતની બી આપણે યુસુફની લાયા ઓરિજિનલ ડબ્બાવાળી.
બરોબર છે. તો હવે એ બતાવજો આગળ.
સુરતમાં 2000 વાળી છે, આ બી 650ની પડે ઓરિજિનલ યુસુફ, જે વર્ષોથી ચાલે છે ને, ભગવાનદાસ યુસુફ.
યુસુફભાઈ, હા જી, બરોબર.
જો આવી રીતે પેકિંગ બી, એટલે કોઈ ડુપ્લિકેટ ના કરી શકે આ લોકોની. ડબ્બો છે એનો,
આનો ડબ્બો ફૂલ પેકિંગ અને ડુપ્લિકેટ ના થઈ શકે, ઓરિજિનલ માલ મળી જશે અહીંયા. તો હાજી, જો નજીકથી તમને બતાવું છું, લખેલું છે 9 તાર.
જો 9 તાર 2000 વાર, જિલેટિંગ વાળું આવું કંપનીનું પેકિંગ આવે,
હા જી, જિલેટિન વાળું પેકિંગ મળશે. તો સર, એકવાર રેટ આનો ફરી એકવાર રિપીટ કરી દે.
650 રૂપિયાની પડે.
650, 650 રૂપિયામાં મળી જશે.
હા, દોરો હા સ્પેશિયલ ડબલ હાથ ઘસાઈ આવે અંદર, વસ્તુ બી એકદમ ગેરંટેડ આપે.
સુરતનો સ્પેશિયલ દોરો. બરોબર છે.
કાચો દોરો ના આવે અંદર, 9 તારનો જ આવે પૂરેપૂરું.
ઓકે ઓકે, બરોબર.
જે લોકો અહીં બનાવે છે ને યુસુફના લેબલ લઈને, એ દોરો નથી, ઓરિજિનલ યુસુફનો દોરો છે.
પછી આ
હવે આ 2500માં પતી ગયા. આવી રીતે ખેંચમાં વધારે સારો યોદ્ધા બી આવેલો છે, 6 તારમાં આવેલો છે.
યોદ્ધા 6 તારમાં, એટલે ખેંચવાના શોખીન માટે.
આ 950 રૂપિયાનો. હા,
બરોબર.
આ 6 તારમાં મળે.
950, 6 તારમાં 5000 વાર, 950, બસ માત્ર 950 રૂપિયામાં પડી.
5000 વાર 950 ને 2500 વાર 550.
ઓકે, એટલે બે ઓપ્શન છે, 2500 અને 5000 યોદ્ધા.
અઢી આ 550
આ 550 રૂપિયામાં પડી જશે 2500 વાર.
ને 950 રૂપિયાનું.
અને આ જે છે આ 950. જુઓ તમે,
એવી રીતે પછી હમણાં યોદ્ધા ગોલ્ડ આવ્યું છે, 1100 રૂપિયાનું પડે છે.
યોદ્ધા ગોલ્ડ,
હા, ગોલ્ડનું ટેલર વાપરેલું હોય, 1100 રૂપિયામાં પડે,
બરોબર છે. 1100 રૂપિયામાં 9 તાર,
5000 વાર.
5000 વાર, બરોબર છે.
પછી એક આરડી પ્લેટિનિયમ 5000 વાળી 1450 વાળી છે.
આરડી પ્લેટિનિયમ 5000 વાર, 9 તાર, કેટલામાં પડશે આપણને સર?
1450.
1450માં પડશે, બરોબર છે. આ પણ એક સરસ ઓપ્શન છે.
પછી આ વિશાલની છે, એ 950ની. પેલી આપણે 1000 વાર બતાવી ને, 5000 વાર છે વિશાલ.
5000 વાર એટલે ભાઈ બરોબર.
આવી દોરી સરસ આવે છે વિશાલની, 900.
એટલે તમારે ભાઈ 1000 વારથી ચાલુ થશે, 1000 વાર, 2500 વાર, 5000 વાર.
હવે
સુરતી દોરો છે, શિવમનો છે, આરડીનો, બધા જ માંજા તમને એક જ જગ્યાએ મળી જશે, જોઈ શકો છો.
એટલે લોકો કહે સસ્તી, આ 550 વાળી.
અને કલેક્શન પણ જોવો તમે, કેટલું બધું કલેક્શન છે અને બધું ઓરિજિનલ માલ આવશે, કોઈ ડુપ્લિકેટ ને એવું બધું નહીં જોવા મળે.
આ ત્રણ રીલ આવશે મલ્ટી કલર બરેલીની, આ 550 રૂપિયાની આવે.
બરોબર. બરેલીની ભાઈ,
પછી ઘન 30 મેદાની દોરો આવ્યો છે, વાળ જેવો પાતળો પડે, જે મેદાની માંજો કહેવાય ને, આ છે.
બરોબર
ત્રણ રીલમાં આવ્યો છે. આ બી 550 રૂપિયાનું જ છે, ભાવ વધ્યો નથી આમાં.
બરોબર. આમાં રેટ વધ્યો નથી, બીજા બધામાં થોડો થોડો વધ્યો છે ને, બરોબર છે.
વધ્યો છે, આમાં નથી વધ્યો. આમાં બરેલીમાં થોડું, આ બરેલી નહીં કહેવાય, મલ્ટી કલર.
બરેલીની એટલે ડબલ પોલિશ વાળી દોરી આવે ને બધી.
હા, એવી રીતે, હા, એવી રીતે 6 રીલ આવે આમાં મેદાનીમાં.
6 રીલ, 6000 વાર,
હા, મેદાનીમાં છે 750 રૂપિયાનું. ઘન 30નો નંબર આપેલો જ છે, જુઓ અંદર તમે દોરો જો કેટલો પાતળો છે.
બરોબર. કોટ્સ એકદમ પાતળો દોરો છે. હા, વિડીયોમાં દેખાતોય નહીં, વિઝિબિલિટી જ નથી.
વિડીયોમાં આવતું બી નહીં હોય દોરો, બરોબર હે ને? આ જો દોરો પકડીને કરવું છું.
<laughs> હા,
750 રૂપિયાનું. આ 1200 1000 રૂપિયામાં બહાર વેચાય છે.
અને આમાં
આપણે હોલસેલ ભાવ તમારા સબસ્ક્રાઈબરો માટે રાખેલા છે.
ખેંચવામાં મજા આવી જાય. હા જી, અને કોઈ આવો ખેંચવાના શોખીન હોય ને કે ભાઈ ખેંચી ખેંચીને કાપવો છે, એકદમ બ્લેડ જેવો એકદમ પાતળો દોરો છે.
હા, તો બ્લેડ એકદમ બ્લેડ જેવો પાતળો. પછી એક યોદ્ધામાં આવ્યું છે 5000 વાર,
યોદ્ધામાં 5000 વાર,
આ બી 1100 રૂપિયાનું છે. વ્હાઈટ દોરી આવશે ઓનલી અંદર.
બ્લેક એન્ડ વ્હાઈટ આપણે નીચે જોઈએ એમ 5000 વાર,
હા, બ્લેક કલરનો ડબ્બો અને વ્હાઈટ કલરની દોરી.
વ્હાઈટ કલરની દોરી. ઓકે, આપણે કોઈ વ્યુઅર હોય એ આપણે બહારથી જોતા હોય કે ભાઈ ગુજરાત બહારના હોય, બરોડાથી જોતા હોય, તો આપણે અહીંયાથી ટ્રાન્સપોર્ટ કેવું થઈ જશે?
હા,
કારણ કે હવે બહુ ઓછા દિવસ બાકી છે.
ટ્રાન્સપોર્ટ થાય 12 તારીખ સુધી, 11 તારીખ સુધી ટ્રાન્સપોર્ટેશન લઈશ, એના પછી નહીં લઉં, કેમ કે 2 દિવસથી ગ્રાહકને પહોંચે નહીં 14 તારીખે.
બરોબર બરોબર
ને ફોન બહુ આવે છે, ફોન નહીં, WhatsApp મેસેજ કરો, આમની વિડીયોમાંથી સ્ક્રીનશોટ લો, જે લેવું હોય એમનું રેટ કહી દઈશ, કુરિયર ચાર્જ અલગથી થશે, એડવાન્સ પૂરું પેમેન્ટ થશે.
બરોબર, ઓકે, હા જી, બરોબર
હું WhatsApp પર બધાને જવાબ આપી દઈશ, જેને બી લેવું હોય એડવાન્સ પેમેન્ટ કરો ફટાફટ, 12 તારીખ પછી થશે નહીં.
બરોબર બરોબર. તો નીચે તમને નંબર દેખાતો હશે અને આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમે ચેક કરશો ને ત્યાં પણ આપણે ઇરફાનભાઈનો નંબર WhatsApp વાળો છે એ મેન્શન કરી દીધો છે. એટલે તમારે કંઈ ક્વેરી હોય, કંઈ પૂછવું હોય ને તો નંબર તમે WhatsApp કરીને પૂછી શકો છો, બધી માહિતી તમને મળી જશે.
મળી જશે,
અને સર, આપણે આગળ આપણે વિડીયોમાં આપણે કીધેલું હતું કે ભાઈ કોઈના જોડે ટાઈમ ના હોય ભાગ દોડ ભરી જિંદગીમાં, તો આપણે ત્યાં કિનિયાર બાંધેલી પતંગ પણ મળશે ને અહીંયા?
મળશે મળશે. આ રહી જો, એક 150 રૂપિયા કોડી પડશે કિન્યા બાંધેડી. આ પૂંછડી વાળી છે.
કિને
એવી રીતે આ ચીલ છે, કિન્યા બાંધેડી. આ 5 કોડીનું બંધ છે, બંધ છે.
આ 5 કોડીનું બંચ આવશે, એટલે 100 પતંગ આવશે ને આમાં?
એવી રીતે આ એક એક કોડીનું આવશે આવું. આ એક કોડીનું 20 પતંગનું બંધ છે.
એક એક કોડી, બરોબર. એટલે તમારે એક બંચ લેવું હોય તો પણ લઈ શકાય ને આખું 5નું પેકેટ આવું લેવું હોય તો પણ લઈ શકાય.
હા, 100 પતંગનું. હા,
એક એક વાર ફટાફટ રેટ રિપીટ કરી દેજો સર આનો.
આ 150, આ બી 150. આમાં પ્રિન્ટ વાળી આવે 170 રૂપિયાની પડે, 70 રૂપિયા.
પ્રિન્ટ વાળી આવશે 170ની પડશે આપણને, બરોબર છે. ઓકે,
હમણાં આ 27.5 રેગ્યુલર સાઇઝમાં જ કિન્નાવાળી ચાલે છે.
બરોબર. ના, આખું બંચ લેવું હોય તો આપણને કેટલામાં પડશે?
તો હોલસેલ ભાવ કરી નાખીશ, કોઈ શોપ ઉપર આવશે તો 1000 પતંગનું.
બરોબર, ઓકે. આ 1000 પતંગ. તો ભાઈ કિનિયાર બાંધેલી પતંગ પણ તમને અહીંયા મળી જશે.
હા.
તો હોપ સો મિત્રો આજનો વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે. અને અમદાવાદમાં ભાઈ રહેતા હોય ને અને દોરી પતંગ ખરીદવાના બાકી હોય ને તો વિચારવાનું કંઈ થતું નથી, પહોંચી જ જવાનું તમારે દિલ્લી દરવાજા કીકે હોય ના ત્યાં. તો સર ફરી એકવાર આપણે જતા જતા આ જે લોકેશન છે આપણું દુકાનનું એ જરા એકવાર રિપીટ કરી દેજો, જેથી કરીને કોઈને તકલીફ ના પડે.
અમદાવાદમાં, હા, અમદાવાદમાં શાહીબાગ જોડે દિલ્લી દરવાજા આવે છે, ત્યાં 5 નંબરની શોપ નંબર 5, K K Kalubhai Keriwada.
બરોબર, Okay.
હા, એડ્રેસ છે. અમદાવાદમાં દુકાન છે આપણી,
શોપ નંબર 5 K K Kalubhai, Delhi દરવાજાથી તમે શાહપુર રોડ ઉપર જશો ને તો ત્યાં તમને મળી જશે.
શાહપુર રોડ ઉપર.
વિડીયોને શેર કરવા નમ્ર વિનંતી. મળીએ છીએ નવા વિડીયોમાં નવી જગ્યા અને નવી માહિતી સાથે. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.